ભલે ચેનલમાંથી ગાડ્યો મારો હાથ ને હાથ બેહેરે પણ તો પણ હું એને શંકર મારો ના ભળાવું તો મારું નામ એ પરખો ને લ્યા. ગાડી મને ભલે તો ભલે ગાડ્યો, પણ મારો શંકર દોઈ રહ્યો છે. આ આતેડા મારા બાલ્યા છે ને એ શંકર મારો દોઈ રહ્યો છે. આ મારો શંકર હોય ને તો.
એટલે આ મારું બધું હમણાં તો ચેનલમાં સબસ્ક્રાઈબ નહીં આવતા ને વ્યૂ નહીં આવતા ને બધું ઘટી ગયું છે, આખું રેન્જ ઘટી ગયું વ્યૂ ને બધું. હવે લાઈ ફોન કરું જોરા લેતા આવે બે જતા રહ્યા છે બધા. તાવ એટલે કાઉન્ટ તો તાવ આવી ગયો પાછો, પેલો પરખો જતો રહ્યો. જોરા અને તાર મારી વિડીયો બનાવો છે આપણે, વ્યૂ વ્યૂ બધું ઘટી ગયું છે, હમણાં વિડીયો બનાવવાનું બંધ કર્યું, આપણે વિડીયો છોડ્યો નહીં પાછો. સારું ફટાફટ મારે કરી આવો, એટલે સવાન લેતો આવતો તમારે બે જણા ને. સારું લાવો દોરો ને આવે રાખ, પાણી પીવ.
રમા, એટલે હું એમ કહેતો હતો, આપણે થોડા વિડીયો એટલા નહીં હટતા કેમ?
સવાજે પેલા પ્રેમજીનો ફોન આવ્યો હતો, અહીંયા બોલાયા.
હા, ચમ?
શીખર શીખર શું કામ છે એને કઈ ખબર નહીં.
હા બાદરા હાડો એટલે તારે હેડો.
આ પાથરું કીધું કે તું અડધી રાતે ઊંઘવા નહીં જતો.
એ હા દોરાદી, મારું બેટું બે દાડા શિખર મુકા પાપમાં આવું છું શિખર.
હમ ચમ?
એટલે આ તું અત્યારે દડે રમવા જો કે બેટ દેવું કર્યું, છોડવાનું કર્યું, સીધો પગમાં દડો લાગ્યો.
પણ તું જ નહીં હારો.
એટલે બુડા મન તો હવે હડમન નહીં આવતો શિખર. આ આડખું હડમન ભૂલી ગયો શિખર.
આટલી ઉંમરે તો આટલી ઉંમરે થોડો દર્દ જડા રમાયતા.
એટલે પણ પાપમાં થોડોક મુએ લાગે પડ્યો.
હમ
મારો બેટો તો આપણા ટીમમાં છે ચાર જણા,
હમ
રમેશ, મુન, તમી.
હમ
કાળુ ને આવ્યો છે તાવ, એટલે એ તો કઈ આવશે નહીં.
એ વાત કારણ તો તાવ આવ્યો.
હવે પેમાં શૂટિંગ કરશે કે વિડીયો ઉતરશે?
હમ
આપણે ત્રણ જણા આવે છે, ચાર જણા બનાવશે વિડીયો.
એ વાત આપણી ચેનલ આગળ આગળ ફેદાય,
સાચી વાત. હવે શું કરશે?
મને કઈ ખબર પડતી નહીં કે શું થાય.
વ્યૂ જે પડે એવો નહીં આવતો, સબસ્ક્રાઇબ તું ઘટતા જાય.
એમાં પાછું એક તો પરખો નીકળી ગયો.
પરખાન તો વડે આપણે કાઢ્યો નહીં ઈ દાડે.
એ એ પ્રેમે કરશે.
ઈ પ્યામાની માજી ઈ દાડે હોય પૂછ તો થોડીક છે ને ઓવર એક્ટિંગ કરતા હતા, એટલે પ્યામાં થોડોક રીસી બળી ગયો કે હા લેતા
હમ હાડો થાય અહીંયા જતા ખબર. એ પ્રેમા, એ પ્રેમા, તાર નહીં ઉપર તો ખૂબ
કરીને એક શિખર
શીખ મારે શીખ ઘરમાં હટી જાય છે, બોલતો નહીં.
અને કાનમાં ઠેઠી પહેરી દીધા શિખર.
એટલે બેઠો તો બેઠો તો દોરા
ચમ અડધી રાતે બોલાવવા પડે મને? કાઢો ફટાફટ વિડીયો છે ને ઈ તમે હકના રહેતા હતા વિડીયો
વિડીયો નહીં બનાવ્યો. હું ચા આંખનો પરખાની વાત થઈ, પરખાન કો
એ પરખો બધા એટલે પછી અમે આવતા રહેતા મુનસાઓ બી
એ પરખે એમ કર્યો, હું શું કરું?
પરખો તો તારી છે ને આજે રીત કે મન કાઢ્યો છે.
કોણે કાઢ્યો?
તારી ક્યાં આવે છે વિડીયો?
એ તારા લીધે લેકડી જો તમે બે વઢ્યા તા.
એટલે જરા મુચાર વઢ્યો.
હોટાણ હતા પણ આપણે છે ને કટ આલે તો ને એ કટ એ નતા લેતા.
હા એટલે તેમ પણ એમાં મારા શું વાંક?
હમ
મેં થોડું કઈ મારો કટા હતો તો મેં ના લીધો.
એ વાત હાચી, પણ કોક થાય છે ખરી આપણે થોડું થોડું બધાય એકડ બે એકડ એકડ આપણે
હા તો એ રીતે ના કરે, મેં થોડો ગાડા પડતો મારા ઉપર લાખો એટલે
તો હવે ના હોય દોરા ના હોય તો ભુવાને બોલાવે તાર
ચાર જણા વચ્ચે. હમ
કેમ ભુવન
દોરાવું પડે ચેનલ વિશે કદાચ કાંઈક શું હોય તો.
ઈ હાચી વાત હો.
તમારા ધનમાં પપ્પો છે સવાજી?
હું એક થયા તો ખરી એક જ દે.
તો ફોન ફોન કરો.
ફોન ફોન લાવી લે, લા તમારો પેમાં ફોન કરો. લોક શું છે? ખોલો ફોન. બારો બે મિનિટમાં ફોન કરી દઉં. ફાઈવ ફાઈવ. હાલો રાણો ગો બોલો. એક ઠેકાણે જોવાનું હતું થોડું. ઓવે હારે હું લોકેશન લાખું.
સવા એક ત્રણ ને આપણે અહીંયા જોવાનું તેમ કહેવાનું.
એ ઈ તો પણ કેવું પડે ને એમને. એ હારું હેડો લોકેશન લાખું.
તું એ શીખે વગર સમજે શીખે શું કહે?
લાવ હું લોકેશન
લોકેશન લાખી ગયું.
શું રાખ માર કરે
હા
આપણે પાટની હાટની તૈયારી કરો, તમારી ભોપ આવે છે.
તાર હું એ કહેતો પાર્ટનર તૈયાર કરો.
પ્રેમા કરશે, પ્રેમા મેલો
હા તો પ્રેમ જ કરે ને, આપણે થોડું ને કઈ પડે.
એ પ્રેમા પાટની તૈયારી કરો ને.
કરવી પડશે પણ આજ તો ભુવાને કરશે તું.
હા, એ પણ તમારે આપણે
એ તો હમણાં લોકેશનમાં આમ થતા આમ થતા આમ આવી જાય ફાડી જતા. તમે તો
એ પાટની તૈયારી કરો.
એનો ફોન આવ્યો છે અને આમાં લોકેશન લાશ્યું છે અને મારે પાવળિયા પાસે જવું પડશે.
અગરબત્તી ના
મને જોતો તો આવડતું નહીં, પણ પાવળિયા પાસે જવું ખેસ લાશી. હેડો તાર પાવળિયા પાસે. એટલે આ પાવળિયો ધડશે કે ને ઘરે જતો નહીં, રખડવા જતો નથી. હવે જવું પડશે. હેડો દાતા.
પાવળિયો
એટલે પાવળિયો તો હું જો ને પાવળિયા.
શું છે ભુવાજી, આટલી અડધી રાતે શું આવ્યો છો?
એટલે એક જણાનો ફોન આવ્યો તો આપણે જોવા જવાનું છે.
એ શું હતું? શું જોવા જવાનું?
આમાં લોકેશન લાશ્યું છે, રાશ્યું ઓય
ભુવા પાણી કરવા જવાનું છે? એટલે હારું હેડો.
ભરા લોકેશન જોતું, મને તો જોતા નથી આવડતું.
શું લાખો
આ ફોનમાં લોકેશન લાશ્યું છે અહીંયા.
હેડો લ્યો તાર ભુવાજી, લોકેશન તો આવ્યું છે. એ આપણે ઓય પ્રેમ દીદી દે ને અહીંયા ને અહીંયા જવાનું છે.
હા તો હેડો
હેડો લ્યો તાર, લ્યો તમારો ફોન રાખ.
લાવો ફોન તો આલો રો.
હેડો લ્યો તાર. એટલે આ ભુવાજી લાગ્યું લોકેશન ખોલો.
લ્યો તાર
એટલે આ આપણે તો વધારે રસ્તે આવી ગયા. કોકનું ઘર છે, આમ જવાનું છે. હેડો હેડો હેડો.
હેડો લ્યો.
લ્યો લ્યો લ્યો, વધારે રસ્તે ચડી ગયા.
એટલે પાવળિયા, તમે ભણેલા છો કે નહીં?
હા લ્યા ખાલી
ઘડી કામ લઈ દો, ઘડી કામ લઈ દો.
ત્રણ ધોરણમાં અડધું ઉઠી ગયો, નાહી ગયો તો કેમ ભાગમાં રાખે.
અલ્યા તારી
એક તો અહીંયા ઘર શેઠા છે ને મારું બેટું હેડું કોટું પડે, અહીંયા પૈસા વધારે લેવા છે.
લેવા પડશે હો આપણે.
હા હેડો લ્યો તારે, હેડો લ્યો તારે. આપણે
ભુવાજીની કેટલે રાધી નહીં આયા મારા બેટા.
આવતા હશે કોઈ.
સવાજી,
આયા તો નામ લેતા હતા
તમે બોલાયા હતા અમન?
ફોન તમે કરો છો, પૂછો છો અમે કર.
હોય જ તો.
અલ્યા તમારું લોકેશન તો જેટલું અમારે અઘરું પડ્યું છે, ત્યાંથી અમે આયા છો, આટલું શેઠું વળી રખાય?
એટલે ચા શેઠું છે
આ તાર શું છે?
તો તમે કડોળા રસ્તે ચડી ગયા છો કોણ એટલે
હેડો. હા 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 લ્યો ભુવાજી તમારો ફોન.
લાવો
એટલે માં કે ભુવા એમ બેહવાની
મારી તું
તું.
થાકી ગયા લાગ્યો.
ના ના અલ્યા, તમારા રસ્તા તો કેવા છે.
અલ્યા પણ પોંડું તમારે થોડુંક વિચાર ના હોય ને, લોકેશન અત્યારે થોડુંક ખોટું આવડે ખબર છે ને.
હોય અલ્યા.
લાખો વેણ હવે ઠાકર મહારાજ.
સારું હવે લાખો ભુવાજી.
સવો ભૂવો બની જ લાગ્યો રોરાને.
એટલે પણ હું તો ભુવા શું ત્યાંમાં પણ શું તું મારી વાત કરે?
હા સવાજી, સરખા ફોન જો જુઓ
હા એટલે થોડું ભુવો
પણ ભોપાજી પણ ખૂબ લાગે છે.
ભૂપો દીએ ભર્યું પરું છે આખું, આમ ના હોય પણ
ગણતો બે દાડા થવાના છે એવા
આ વેણ છે,
આજે વધાવો છે.
થઈ ગયું તો શું કરો?
થઈ ગયું તું.
થઈ ગયો વેણ વધાવો. લાવો હેડો તાર તમારી માતા વી આવશે.
એટલે આ ભૂવો ભૂવો ઠરી ગયા છે શીખર સવારે.
ભુવાજી, તમને ક્યાં દેરું આવે તમારે?
હમ લેબડા વાળી માતા આવે.
હા તો લાવો તાર પાઠ પાઠ
હારો લાવ માતા એટલે લેબડા વાળી લ્યા.
મેરીમાં.
સુરદી, તમારે શું દુઃખ પડ્યું?
હા, અમારે થોડી છે ચેનલમાં આખા પાછું રહેશે થોડું થોડું.
તો હું ઓલ્યા એક વેણ લાસીને કહું હેડો.
સેવન
તો હું હવે કહું, તમારા ચેનલમાંથી એક દાણો નીકળી ગયો છે.
ખમા માડી ખમા.
આમાં આ તમારું નામ લેવું છે નામ ના કહેવાય ચેનલમાં.
આ તો કે ખોટું? ધુરદી, હું નોંધ તો નહીં આલું, અને તમારી ચેનલ વિશે તગડો છો ને એને કાઢેલો છે. હા તો ખોટું?
હા
એ પેમાં
હા
શું માડી
આપણે કાઢ જ છે આજુ પરખાન
કાઢો તો ને પરખાન હોય, પરખાન કાઢો તો આ થાય છે.
ઈ તો નહીં ભળાયું કઈ એણે.
સવાજી, આપણે એક ને નથી ખાધા, બે ને ખાધા.
હા
કાળો દી કાળો દીન પરખો.
હા
પણ બે માં એક હાથે ભળાયું હોય તો કાઢ જ છે બે.
મને તો પરખા ઉપર વેમ લાગ્યો સવારે, જેમ કે પરખો ઈ દાડે કરતો ખબર છે ને.
હવે હાસી વાત. હા પણ શું દે ભળાયું તમે કાંઈક ગોત ખરી.
હાડો તને હું જોઉં લ્યા,
હા
આપણે પણ કાળો દિન ક્યાં આપણે કાઢ્યા થઈ તો હાસી નીકળ્યા છે ને તાવનું બાનું કરી
હોય આસી આસી લે એટલે કાળો દી પરખા ઉપર વેમ.
તો પરખા ઉપર જ વેમ છે કોણ.
મને વેમ તો પરખા ઉપર ચાર નહીં છે કોણ
હાર તો હવે ના માલે કાંક વિચાર.
ખબર પડે.
હું બે વધાવા આલું.
ભુવાજી, એ ભુવાજી, એ કાં તો કંઈક વેણ તો લાખો.
હા હા તો હું કોરો છું ને, બે વધાવા આલું.
જો તાર જુઓ.
ભુવા ભુવા તમે ના હો તો દાણા ઓછા લાખો.
હા
આ બજારા ભણ્યા નથી એકે.
છે. હે છે છે.
છે છે એમ તો લ્યા તેમાં અમે કારીગર થા પડા હું નાનો ભૂવો.
બીજો લાખો ભુવાજી. હવે એક લાખો કરવો
તો તમે ભૂવો હતા તો આ શું રા ભૂવો બોલાયા?
એટલે પણ તમને વિશ્વાસ ના થાય ને, આ ભૂવો કે તો પાછ કાક બે વખત હું બેવ ચાલે.
પણ સવા
હા
છે
ભોપાનું હપણું ઘડીક વાર લપ મેળો ને બીજી.
છે ભાઈ.
છે હો છે.
તો હવે હું કહું લ્યા.
બોલો હેડો તાર.
એટલે એને શંકર ભણાવલ છે લ્યા.
એટલે એ તેમાં તો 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 પરખો દો દો રાડી અને શંકર દાવે
હું લેબડા વાળી માતા આવી લ્યા.
હા છે પરખાન શંકર આયા છે
એવું હોય તો વેણ હાલે
હા તો અમને ખબર પડે.
વેણ ને વધાવો હાલે તો માનો.
જો વેણ
આવો ભૂવો તમે જિંદગીમાં પહેલી વાર પાલ્યો.
દાણા લાખે તો દાણા
એ ખોબો ભરી લાગે પરાન
છે છે છે
તરાથી જોદું
બેન છે ભાઈ હમણાં.
આમાં કાં વધાવે.
એમ.
હું રજા માગું હો. લ્યા આપણી વાત ઓલી જો
એ વળી શું ભુવાજીની વાત હશે?
ઈ તો હોય ભઈ.
એટલે પણ એ કેમ એક વાત
પૈસા નું કરો હવે આપણે રજા તો લીધી રહી.
તો આપણે એકાવન છે ને એક રૂપિયો કાં તાર હવે ભુવાની પહેરવણી.
અને બીજા આટા તમે નહીં આવો.
ભુવાજીની તો કાલે અમે બોલા પડશે ને, કાલે આવી છે ને
હમ
હા હા રેડી રેડી.
હેડે ને ભુવાજી.
પાવળિયા પહેરવાની ને પેરંટી કહેવાય
ઈ તો પાવળિયો બચારો થોડોક પણ
એવું ભૂ અભણ લાગ્યા.
હવે અમે રજા લેશે તાર.
સારું
હાર તો ભુવાજી કાલે આવી તો રેડી હોદે.
હા આઈ જાય, ફોન કર દઉં.
જય માતાજી.
સવાજી ભોપા હારા તો
ઉપર તો હારા હતા પણ એટલે પેમા
ચોખટ પ્રકાશ
હા
પરખે ચેમ આપા ઉપર શંકર મિલ્યો હશે?
એ મારે વેર ચમ કર્યું આપ ઉપર
આપણે તો આપણે કે ને માર્યો હાર્યો છે ઘણો કોઈ. ઈ તો પેમે થોડોક ઋષિ બળી ગયો તો માર્યો તો એવું તો વળી એવું તો ખંભો પડે થોડું ચાંદમાં.
મારે ને પણ સવાજી એનો પણ વાંક હતો એટલે જ આપણે છે ને પ્રેમાને હવે મનાવવાનું કરવું પડશે.
હા શું માં હા એટલે પેમો ને બધું પરખો.
આ દોરો ભૂલી જાય છે.
પણ ભૂલી ગયો તો મોટો કાં કાળો નામ બે બે નીકળ્યો છે એટલે નહીં યાદ આવે.
હે પરખાને મનાવે તો ખરી પણ એ જો શોખ કરવી પડે કે નાની નાની વાતમાં દેવ ના ભળાવાનો એ ફોટું.
હા એ વાત સાચી.
ચેનલમાં તો ઘડીક ઝઘડો થાય એનું.
અને દોરા ઈ દાડે ઓવર એક્ટિંગ કેવું કરતો તમે ભાડો તો
હા એ વાત સાચી.
ના ના વળી કે મન કે હે પેમાં પાછો કે મને જ ગુંડો રાખો.
બધા ઓવર એક્ટિંગ કરતો.
એને ક્યાં ગુંડો રાખે તો ધોલ ભેગું પડી જાય એવું છે પાછું.
એટલે ચિયો ખાલી આમ કહીને આમ સોડા પડી ને એમને એમ તો એ પટી જાય એમ.
હવ અને પાછો કે મને ગુંડો રાખ સૌથી મોટા.
તો એમાં એવા એને કે રાખો.
હા
પણ સવાજી એ વાતની ચેડ મેલો ને હવે જે થયું થઈ ગયું.
હાલ તો હેડો મને હવે કાવેરી હેડો. કાલે તેમાં તારા ઘરે જ રાખવાનું થશે.
હા સારું હળો તો જો હું એ બધું કરાવે છે.
જે પ્રેમા વાત મેળ કરો આવજો તારા.
એ રામ રામ.